સુરત શહેરમાં જાહેર વૃક્ષ પરથી ફળ તોડનારને ચેતવું પડે એવો એક કિસ્સો સામે આવ્યો છે. સરથાણા નેચર પાર્કમાં કેરી તોડનાર યુવકને રૂપિયા 200નો દંડ ફટકારવામાં આવ્યો છે. જાહેર વૃક્ષ પર ફળ જોઈને કેટલાક લોકો કોઈને પણ પૂછ્યા વગર તોડી લેતા હોય છે. આ સરકારી વૃક્ષ છે એટલે કોઈ કંઈ કહેશે નહીં એવું માનીને ફળો તોડવામાં આવે છે, પરંતુ જો મહાનગરપાલિકાની નજરમાં ફળ તોડનાર પકડાય તો તેને દંડ પણ કરવામાં આવે છે. શહેરના સરથાણા નેચર પાર્કમાં સચિન નામનો યુવક આંબા પર કેરીના ઝુમખા જોઈને પાડવા માટે લલચાયો હતો. યુવક કેરી પાડતો હતો એ દરમિયાન જ ત્યાંના સુરક્ષા દળની નજર પડી હતી અને તસવીરો પણ કેમેરામાં કેદ કરી લીધી હતી, જેને પગલે સચિનને કેરી તોડવા બદલ રૂપિયા 200નો દંડ ફટકારાયો હતો. સરથાણા વિસ્તારમાં પ્રાણી સંગ્રહાલય આવેલું છે. આની અંદર ઘણા આંબાના ઝાડ આવેલા છે અને હાલમાં કેરીની સિઝન હોવાથી ઘણી કેરીઓ આવેલી છે. ખાસ વાત એ છે કે દર વર્ષે 3થી 4 લાખ રૂપિયામાં કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. જેટલી પણ કેરી આવે તે તેમને લઈ લેવાની. ખાસ વાત તો એ છે, દર વર્ષે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે, જો કે આ વર્ષે હજુ સુધી કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો નથી.